તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, ઘર ઘરાવ સાવ પાણીના ભાવે વેચવાની છે. કોઈ મિત્રનું બજેટ સાવ ઓછું હોય, માત્ર 1,25,000 કિંમતની અંદર બજેટ હોય, 1,25,000 પણ નહીં, તેમાં ફેરફાર થઈ જશે, તો તમે આ ગાડી લઈ શકો છો. ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે, તો વહેલી તકે તમે ગાડીના માલિકનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટોટલ માહિતી મળી જશે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે કોન્ટેક કરો. બાકી બધી ડિટેલ મળી જશે ગાડીની. વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ગાડી જોઈ રહ્યા છો, જતીન કુમારને આ ગાડી વેચવાની છે. ફૂલ સાચવેલી ગાડી તમે વિડીયોની અંદર જોઈ શકો છો. Maruti Suzuki SX4 ZXI BS3 car છે, મોડેલ મારુતિ સુઝુકી. અને તમે ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો, વ્હાઇટ કલરમાં ગાડી જોવા મળશે. ગાડીના મોડલની વાત કરું તો આ ગાડી 2008ના મોડલની છે અને ત્રીજો મહિનો છે. તમે વીડિયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. કાર લેવા અથવા જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કરીને જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને એન્જિન પાવરફુલ છે, કમ્પ્લેટ આખી રનિંગ કન્ડિશનમાં ગાડી, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. તમે વીડિયો અંદર કાર જોઈ શકો છો. કિંમત અંદાજિત 1,25,000. રૂબરૂ સ્થળ પર હજુ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો કોટડા સાંગાણી અને સાપર વેરાવળ ગામે જોવા મળશે. કાર લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. 99741વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.